નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ વિષય છે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર અગિયાર જેનું નામ છે બીલ લીધું, આ પ્રોજેક્ટ પ્રવૃત્તિની સમજૂતી મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પ્રોજેક્ટના નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ બંને જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પ્રોજેક્ટ પ્રવૃત્તિ નંબર અગિયાર, બીલ લીધું. તમે તમારા ઘરની ચીજ વસ્તુઓ ખરીદવા માટે માતા પિતા કે મોટા ભાઈ બહેન સાથે જતા હશો. ક્યારેક તમે પણ નાની નાની ચીજ વસ્તુઓ ખરીદી હશે. આવી ખરીદી બાદ દુકાનદાર બિલ આપતા હોય છે. આ બિલમાં કેટલીક વિગતો આપવામાં આવતી હોય છે. તમારા ઘરેથી જ્યારે જ્યારે ખરીદી કરવામાં આવે ત્યારે તે ખરીદીનું બિલ મેળવી તેની વિગતો નોંધવાની છે. તો ચાલો આપણે જોઈએ કે કેવી કેવી વિગતો છે. જેમ કે દુકાનનું નામ, તો પેલી દુકાન છે બાલાજી સુપરમાર્કેટ. દુકાનનો જીએસટી નંબર, વિદ્યાર્થી મિત્રો દરેક બિલની અંદર જીએસટી નંબર હોય જ એવું જરૂરી નથી, પણ જો મોટી દુકાન હોય તો તેનો જીએસટી નંબર હોય. અહીં જીએસટી નંબર લખેલો છે. ત્યાર પછી બિલની તારીખ છે ચાર ત્રણ બે હજાર બાવીસ, બિલ નંબર પચીસ છે. બિલની કુલ રકમ છે પચીસો રૂપિયા અને બિલમાં અન્ય વિગત હોય તો તે અન્ય વિગત છે કેશિયર રાજેશભાઈ છે અને ટોટલ દસ વસ્તુઓની ખરીદી થઈ હતી. બીજી દુકાન છે સપના સ્ટોર, જીએસટી નંબર તમે જોઈ શકો છો. બિલની તારીખ છે સત્તર પાંચ બે હજાર બાવીસ, બિલ નંબર અઠ્ઠાવન, બિલની કુલ રકમ પંદરસો રૂપિયા. તેમાં કેશિયર છે અનિતા હતા અને ટોટલ આઇટમ તેમાં પણ દસ હતી. ત્યાર પછી સુરજ કિરાણા સ્ટોર, જેનો જીએસટી નંબર તમે જોઈ શકો છો. બિલની તારીખ છે છવ્વીસ આઠ બે હજાર બાવીસ, બિલ નંબર છે એકસો અઠ્ઠાવન, બિલની કુલ રકમ સાતસો રૂપિયા થઈ અને ટોટલ આઇટમ છે તે સાત હતી. ત્યાર પછી માધવ ડેરી, જેનો જીએસટી નંબર તમે જોઈ શકો છો. બિલની તારીખ છે ત્રણ અગિયાર બે હજાર બાવીસ, બિલ નંબર એકસો પાંત્રીસ, બિલની કુલ રકમ છે નવસો વીસ રૂપિયા. કેશિયર કવિતા છે અને ટોટલ બાર આઇટમની ખરીદી કરેલી છે. ત્યાર પછી રાજેશ પ્રોવિઝન સ્ટોર, જેનો જીએસટી નંબર તમે જોઈ શકો છો. બિલની તારીખ છે સત્તર પાંચ બે હજાર ત્રેવીસ, બિલ નંબર પાસઠ છે. બિલની કુલ રકમ પાંચસો ને સાઠ રૂપિયા. કેશિયર ત્યાં સુરેશ છે અને ટોટલ સાત આઇટમની ખરીદી કરેલી છે.
ત્યાર પછી આત્મીય ફેશન, જેનો જીએસટી નંબર તમે જોઈ શકો છો. બિલની તારીખ છે અઢાર નવ બે હજાર ત્રેવીસ. બિલ નંબર અઠ્યોતેર છે. બિલની કુલ રકમ છે બારસો ને પચાસ રૂપિયા. અન્ય વિગતમાં લખેલું છે કે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પાંચ ટકા આપવામાં આવ્યું છે. ત્યાર પછી ભવાની બેકરી, જેનો જીએસટી નંબર તમે જોઈ શકો છો. બિલની તારીખ છે ચોવીસ અગિયાર બે હજાર ત્રેવીસ. બિલ નંબર છે આઠસો ને પંચાણું. બિલની કુલ રકમ બસો ચાલીસ રૂપિયા. ટોટલ પાંચ આઇટમ તેમાં લખેલી છે. દિવ્ય વાસણ ભંડાર, જેનો જીએસટી નંબર તમે જોઈ શકો છો. બિલની તારીખ છે બે બાર બે હજાર ત્રેવીસ. બિલ નંબર છે એકાવન. બિલની કુલ રકમ નવસો એંસી રૂપિયા. અન્ય વિગતમાં મળ્યું છે આપણને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ દસ ટકા. ત્યાર પછી વિનાયક સાયકલ, જેનો જીએસટી નંબર તમે જોઈ શકો છો. બિલની તારીખ છે બે ત્રણ બે હજાર ચોવીસ. બિલ નંબર એકસો અઠ્યાવીસ છે. બિલની કુલ રકમ સાત હજાર આઠસો રૂપિયા અને અન્ય વિગત છે સ્પેશિયલ ડિસ્કાઉન્ટ પાંચ ટકા. ત્યાર પછી રાજ કિરાણા સ્ટોર, જેનો જીએસટી નંબર તમે જોઈ શકો છો. બિલની તારીખ છે પાંચ ચાર બે હજાર ચોવીસ. બિલ નંબર પિસ્તાલીસ. બિલની કુલ રકમ પાંચસો રૂપિયા. ટોટલ સાત આઇટમ છે. ત્યાર પછી ચામુંડરા ઇલેક્ટ્રિક, જીએસટી નંબર તમે જોઈ શકો. બિલની તારીખ છે સાત પાંચ બે હજાર ચોવીસ. બિલ નંબર અગિયાર બસો અગિયાર. બિલની કુલ રકમ છે અઢારસો રૂપિયા. સ્પેશિયલ ડિસ્કાઉન્ટ સાત ટકા આપવામાં આવ્યું છે. ત્યાર પછી આદિત્ય મોબાઈલમાંથી જીએસટી નંબર તેનો તમે જોઈ શકો છો. બિલની તારીખ છે સાત છ બે હજાર ચોવીસ. બિલ નંબર બસો ને અઠ્ઠાવન છે. બિલની રકમ પંદર હજાર અને સ્પેશિયલ ડિસ્કાઉન્ટ આપણને મળ્યું છે પંદર ટકા. તો આ પ્રકારે તમારા ઘરે જે બિલો જોવા મળે તેની આ પ્રકારની વિગતો તમારે નોંધવાની છે, તો તમે સરળતાથી નોંધી શકશો. તો આશા રાખું છું આપને આ વીડિયો ગમ્યો હશે. આગળનો વીડિયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ પાંચ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વીડિયો તેમજ પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વીડિયો અને પીડીએફ બધું જોઈ શકશો. તો ફરી મળીશું આપણે નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.